રામદેવભાઈ, જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ. બોલો.
કેમ છે?
બસ જો હીરામણ કરી છે.
સવાર સવારના જો ભાખરી ભાખરી અને રાયતું મરચું અને સરસ મજાનો ચા અને સરસ મજાના રામદેવભાઈ
ઘી પૂરું થઈ ગયું છે.
આવી રહ્યું ઘી.
હા,
ઘી લઈને તો બા બેઠા હતા. હે બા,
મારું ઘી છે.
હે ઘી ખવાય?
હા, બધું ખવાય.
શું થાય ઘી ખવાય? જો બીપી છે ને એટલે ઘી ન ખવાય, ડાયાબિટીસ છે એટલે સુગર ન ખવાય.
હા,
બધું ખવાય, થોડું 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 બધું લેવાય.
હે
ડોક્ટર ડિગ્રી વગરના.
ડિગ્રી વગરના ડોક્ટર. હા ભલે હો, ડિગ્રી વગર એટલે સાચું છે ને, બીપી હોય એને ઘી ના ખવાય અને બા ડાયાબિટીસ હોય એને સુગર ન ખવાય.
કૃષ્ણ
સત્યભામા
સત્યભામા. હે કોણ એમ બોલે?
બા એ સત્યભામા બોલે ને તો એ કે જમવાનું બધું મીઠું લાગે.
બા. હા,
અને
મીઠું નહીં, રસોઈ બનાવતા હોય ને ત્યારે સત્યભામાને યાદ કરીને તો રસોઈ સરસ બને એમ કે બા.
ના, અને જમીન છે ને વિશ્વકર્મા બોલવાનું, એટલે પેટમાં ન દુખે.
હે હા, એ તો સાચું જ છે. વિશ્વકર્મા વિશ્વકર્મા એટલે બા તમને બધું આવું શીખવાડશે, પછી તમને આખી જિંદગી સો વર્ષ લગીને યાદ રહે. તમને એમ થાય કે અમારા બા અમને આમ કહેતા નહીં બા, સાચું કે નહીં બા ખોટું? પછી આપણે એમ કહીએ અત્યારે કે મને એ નથી ખબર હો, તો એમ કે એલા અમારા બા તો એમ કહેતા કહેતા સાચું કે ખોટું એમ છે ભાઈ.
તમારા છોકરાને તમે કહી
તો આ તમારા છોકરાને તમે કહી શકો, અમને તો કાંઈ આવડે ને, અમે બાગ જ શીખ, હું બાગ જ શીખું છું, હજી શીખું છું.
તને નથી ખબર ને? હે, શીખું હજી શીખશો.
હા હજી શીખું છું, પણ એ શીખતા શીખતા રામદેવ આખી જિંદગી વહી જાય તોય માણસને આવડે તો આવડે, ન કરી ઈ ન આવડે.
સાઠ વર્ષ થાય તો ભગવાન રાખે.
હે બા, મારી મમ્મી શીખે તમારી પાસે?
હા ઘણું શીખી નહીં બા, નથી શીખતી. શિયાળો બેઠો એને હજી પંદર દી નથી થયા તો પંદર દી ત્રીજો કોટ બદલાવે છે ભાઈ. હે ભાઈ,
બધે હું જ પહેરું.
તે તું જ પહેરશું, તું જ પહેરશો ભાઈ, તું જ પહેરશું, બધાય તું જ પહેરશું.
હે? બધે હું જ પહેરું. જોજો, દીકરા હામાં થાય સારું ન કહેવાય.
જોજો તો
તો પછી
એ તો હામાં થાય ને, દીકરા હામાં ના થાય તો કોણ થાય? રામદેવભાઈ વાહ સરસ.
મને કમાભાઈ.
તમને ટાઈટ કેવી હોય નહીં?
મને બસ ઘડીક વાર પાછું હું કામ કરવા માંડું તો ઉડી જાય.
કેવા ડાયા કેમ બાબરી પડી પડે છી.
હમ
હમ શું હાલે ભાઈ?
બસ સવાર સવારના રામ રામ.
હવાર હવારના રામ રામ. એક વખત આપણે નાસ્તો કરતા કરતા કરી લીધા છે.
તો સીતારામ.
જો મેં આમાં ચાંદલો કપાટ ઉપર કેમ નથી કર્યો ખબર છે? અમારે મોટા દાદા ગુજરી ગયા છે નહીં રામદેવ, એ કાલે ગુજરી ગયા બિચારા, કે દિવસના માંદા હતા અને સો વર્ષનું આયુષ્ય હતું એટલે ગુજરી ગયા છે.
હા, અવસ્થા હતી.
ભગવાન તેના આત્માને શાંતિ આપે.
અને ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
અને અમે રામદેવભાઈ છો અત્યારે બેહી ગયા છે. રામદેવભાઈને હવે પરીક્ષા કોલેજની ચાલુ થવાની છે પંદર તારીખ પછી. એ પણ રામદેવભાઈ પણ આપને વીડિયામાં નહીં દેખાય, નહીં રામદેવભાઈ રાજ?
હાલો હું જાઉં રાજકોટ.
એટલે પંદર તારીખ પછી રામદેવભાઈ વીડિયો નહીં દેખાય, પણ મિસ you. એ તું તું કલ ચલા જાએગા તો મેં ક્યા કરુંગા. તો હાલો મિત્રો, આપણે દાદા ફૂલ મૂકી ગયા છે, આપણે લઈ લઈ અને ધાણા ભાજી ફૂલડા નીચે મૂકી દીધા છે દાદાએ. સરસની ધાણા ભાજી છે.
બા હવે વારવા વહી ગયા. હા, એટલું જ કરજો.
એ રામદેવભાઈ આવજો. અહીંયા બા વારે છે, જો કચરો સરસનો અહીંયા બધે ઢગલા કરી દીધા. હવે હમણાં તો આપણે ભગવાનની પૂજા ના થાય, કેમ કે દાદા ગુજરી ગયા છે અને આ ફૂલ પડ્યું રહ્યું, એટલે આપણે પુસ્તક આવી ગયું કહેવાય, એટલે ભગવાનની પૂજા થાય નહીં. એટલે ભગવાનને હમણાં અઠવાડિયું રજા ઉપર છે. જય ભગવાન. કંઈ વાંધો નહીં, તમે ભગવાનને કંઈ ફરી આવો, અઠવાડિયું રજા ઉપર છો તે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાને કેમ છો બધા? અને જો માતાજીના ચરણોમાં વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી સરસ સુવિચાર સાથે કે છે ને અમારા બા છે ને, હું બોલું છું ને એટલે દાંત કાઢે છે કે સવારની ચાય ને વડીલોની રાય જરૂર લેવી. સવારની ચાય અને વડીલોની રાય જરૂર લેવી, કોઈના ગરીબીની હાય કદી ના લેવી, એવું સરસ સુવિચાર છે. અને સરસ જો મારે આજે અત્યારમાં શાક વઘારી લીધું છે, સરસ આ રીંગણાના બટકાનું શાક બનાવ્યું છે. અને અમારે આ કપાળમાં ચાંદલો નથી કર્યો, કેમ કે મારા દાદા ગુજરી ગયા છે, મોટા હાહરા થાય એ ગુજરી ગયા છે, એટલા માટે ચાંદલા ચૂંદલી નથી કર્યા. એટલે દાદાના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી. અને બારમું રાખ્યું છે મારા દાદાનું, એટલે મોટા હાહરાનું, એટલે બારમું એટલે પાણી ઢોર, તે દિવસ પાણી ઢોર છે, પછી ચાંદલા ચૂંદલી થાય. અને હજી કંઈક નવીનમાં તો છે નહીં, બીજું બધું તો કામકાજ થઈ ગયું છે. અને બા અમારા બેઠા બેઠા દાંત કાઢે છે, પણ મને કહે કે હું અહીંયા છે ને, અહીંયા તમે આવતા નહીં તો હું અહીં ત્યાં આવીશ. કહેતા હતા તમે હમણાં મારા દાંત કાઢતા હતા, હું મેં કીધું બા આગળ જવું નથી, પણ આ તો થરે થરે તોય આવી.
હમણે હં
હે શું કહેતા હતા બા?
હું તમે કઈક બોલવા જતા હતા તા કઈક ગોટા વરતા હતા.
લવો વરી ગયો, ગોટા વરી ગયા ને એટલે
હા એમ, હા એમ એમ કેતી હતી.
એમ કહેતા હતા
એટલે મને દાંત આવ્યા, હું કહું શું લવ.
કે કોઈ દી વહુ દાંત કઢાય બા?
હા, વહુ હા વહુ.
અમે કોઈ દી તમારા દાંત કાઢી? સોરી. બાજુ મોજથી બેઠા છે ને વાંચવાનું ચાલુ છે, વાંચવાનું ચાલુ છે.
હું વાંચવા
કેમ હોય તક બા?
દાદાનું પુસ્તકમાં આવે કાલે સવારે પછી કંઈક વાંચતો વળી આજ ભગવાન કાંઈ આવતું ન
ઠીક, સારું લે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ બધાયને.
હર હર મહાદેવ, હર હર મહાદેવ લે.
હા, અને હા, તમને બા બધાય બહુ પ્રેમ દેશે. તમારો વિડીયો મૂકવું એવો વાયરલ થાય.
હા. હે.
હા, અમારા ઘરના વિડીયો હાલતા જ નથી. કેમ હોય, શું હોય?
હમ.
તમે આવું બધું આવડે હે તો કંઈક શીખવાડજો અમને કંઈક.
હવે તો હું આવડતું હતું પેલા આવડતું, હવે તો બહુ ભૂલાઈ જઈશ.
હે
હવે મારી દવાઈ ખાઈ ખાઈને મારું માઇન્ડ લૂઝ થઈ ગયો થોડોક.
હે, જો કેવો અસલ બા છે.
પછી ઓલું કોઈએ જોયું ફોન આમ?
હા, હો નામ ઘણાય જોયા.
હમ.
હા, ને જી દાદા ગુજરી ગયા ને એ સો વર્ષની માથે ઉંમર હતી. બહુ પુરુષાર્થ કર્યો તો દાદાએ, અને ખૂબ આમ લીલી વાડી મૂકીને ગયા છે દાદા. એટલે દાદાના આત્માને શાંતિ આપે ભગવાન, એ ભગવાન પાસે પ્રાર્થના કરી અને આપણે કામકાજ કરવા માંડી. આવ્યા છે એ રસ્તે આપણે પણ જવાનું જ છે એક દિવસ, નહીં જવાનું? એટલે જે આવ્યા છે એ જવાનું જ છે. અને મહાદેવના આપણે દર્શન કરી લઈએ. અહીંયા મેં રામદેવભાઈનો કોટ ચડાવી લીધો છે સરસનો, જો મસ્ત મસ્ત કાળા કલરનો કોટ. અને અહીંયા મારે મહાદેવ જો લીલા લેર કરે છે સરસના. અને આવો પવન છે અમને છે ને પવન. આર્મી વાળો કોટ ચડાવી લીધો. હું ગમે એનો કોટ ચડાવી લઉં. રામદેવ કાઢે તો એનો કોટ ચડાવી લઉં, ઋતિકના પપ્પા કોટ કાઢે તો એનો ચડાવી લઉં, બા કોટ કાઢે તો બાનો ચડાવી લઉં. મારો કોટ <laughs> ક્યાંય રખડતો હોય એટલે મને એવો શોખ. આવો સરસ લે મહાદેવ બધાયને. અને આપણે રૂમને બંધ કરી દઈ અને વર્ગી જાય કામે. અહીંયા જો બાબરી પડે માથામાં. અમે તો જો
પડે જ ને.
પડે જ ને.
તમને ખબર છે શું છે ખબર?
હં શું થયું?
એ કપાસ ઉતાર્યો.
કેટલો ઉતાર વાલો દેખાડો, કપાસ ઉતરીને વાલો તમે દેખાડો.
અરે
આ એક, આ બે અને ત્રણ. ઓહો, આટલો બધો ઉતરો.
જો ત્રણ ભારે કપાસ ઉતાર્યો અને ત્રણ જણા હતા,
હા, તન ભારી
ત્રણ ફારીને દસ જણા હતા.
કેવડો ઉતરો.
અને આખો દિવસ એને આમ આમ બિચારા હેરાન થઈને આખો દી બિચારા હવે મહેનત કરીને અને ત્રણ ભારે કપાસ ઉતાર્યો.
હે હે, એમ જ અહીંયા જો મોટો વીઘો રહ્યો ને આપણે.
આને કપાસ ઉતરો કહેવાય. હો હા હા, એટલે જો ત્રણ ભારે કપાસ નીકળે એટલે માણા વધારે કપાસ થોડો.
હે હા, એવું થયું.
હમ બસ જે ભગવાન દીધું.
પૂંભળે પૂંભળે પૈસો દીધો એવું થયું ને. કેટલી મજૂરી કેટલી દીધી?
મજૂરી આખા દિવસના ચારસો રૂપિયા અને પાંચસો રૂપિયા રિક્ષા ભાડું.
ઓહો, દસ મજૂર અને ચારસો રૂપિયા એક જણાની મજૂરી
તો એટલે એક મજૂર દસ મજૂર મજૂરી પચીસ રૂપિયા એક મજૂરની ભાડું, એટલે સવા ચારસો એ મજૂર આપણને પડે.
ભાડું પડે.
હા,
અને એક જણાને એક્સ્ટ્રા દીધા તા ઈ.
એ તો પછી એમાં એક હોય ને બધું દેખરેખ રાખવાળો હોય ને, એ બધા નિયમ નીકળે છે.
હા, હમ
એટલે ટૂંકમાં સવા ચારસો એ આપણને એક મજૂર પડે.
હમ કા બહુ સારો કપા ઉતરો આમ તો જો.
એટલે તો આ મોંઘવારીમાં આ કોણ ભરીએ? તો
ક્યાં મૂકશી રૂપિયા બધાય?
કોમાં જનધનમાં.
જનધનમાં જનધનમાં મોદી નાખે.
હા, એવું છે.
હોય આપણે કઈ ખાતું ખોલાવવું જોઈએ. અહીંયા મારે મહાદેવ દેખાય.
સારું.
સુરત દાદા એના ઘરે જાય છે ને વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું. આ તો આમ ટાઢા બોર થઈ ગયા છે. અને જોઈ લે મારું ઝાડ. અને હવે વિડીયાનો પણ આપણે એન્ડ કરી દઈ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.